રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો ભાંડડાને કે ઘર ઘર મહાદેવ હમણાં તો. હા, એવા તડક્યા પડે રૂપારા. તડક્યામાં કંઈ બાકી ને તમને બે દિવસથી, પણ અહીંના માણસોને તડક્યા લાગતા જ નથી. હા, તો એમ કે બરાબર થયું કે આ જરાક આ ઠક્કર તો કામ હમણાં તો કે મારે લીધા તો કે હા વરસાદ વરસાદ વરસાદ. અટાણ સુધીમાં હમણાં તો એવી સિઝન એ જે હતી ને વરસાદને વાદળાને તે બહુ મજા આવતી હતી. પણ કાલે તડકો પડ્યો ને કાલે જે પરસેવો થયો, ઓહો હો હો, પણ અડધો લગભગ આપણે બે ત્રણ ત્રણ કિલો વજન ઘટે ગયું છે એવું લાગે મને તો, એટલો પરસેવો. તે એવું છે ભાંડાડાની. તો અટાણે હે ને વાગ્યા સાડા નવ ને જો અમારે ભદુભાઈ આવી ગયા ને ભદુભાઈને કે હાલો આપણે જાવું ભાંડાડાની કે બધાને ભેગું. ને મીરાબીન હમણાં હે ને અટાણે આગળ ઉઠ્યા ને નાસ્તો કરે છે હે રે રે, કારણ અટાણે સુધી આવે એટલે એ એસીમાં હોય તો એ મજા આવે છે ને, તે હુતા રહીએ ને આપણે તો હે ને પંખે હોઈએ એટલે પછી તો નીંદર ઉડી જ જાય. હા,
તો રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
અને જય માતાજી. હા
તો આજ પાછા આવ્યા નવા વ્લોગમાં.
હા, આવ્યા તા ખરી, પણ કામ આ ખા તું ખાદલી પોરબંદરની ખાદલી તમે ખાધી છે?
હું ખાડલી ખાન.
ખાધી ન હોય તો જો આ મીરાબેન ખાઈશ તો આવી જાઓ કે, કારણ કે જોરદાર ખાદલી બનાવે છે.
હા,
પોરબંદરની ખાદલી જેવી ક્યાંય દુનિયામાં ખાદલી નંબરે, પણ આપણે લેસ્ટરમાં સારી બને એવું કહીને જ આરતીમાં બનાવે છે લેસ્ટરમાં.
બધા ઇન્ડિયાની ખાડલી.
હા, પણ આ ઇન્ડિયાની ખાદલી ને ઓલી ઇંગ્લેન્ડની ખાદલી છે. તે એવું હે ભાંડડાને કે અત્યારે સાડા નવ થયા, સાડા નવમાં તો ઓહો હો અત્યારમાં જો સારા પણ વાદળા થઈ ગયા એટલે લગભગ કદાચ વરસાદ આવે એવું લાગે. જેવા કપડાં ધોવાઈ ગયા અત્યારમાં. હા, એટલે મને છે કપડાં ધોવાઈ નાખ્યા અને ગાડી તૈયાર રાખી. તો હાલો એ વેલેરા આપણે ભાગીએ ને જઈએ. ને આજે ઓરા ઓરા પાડવા છે એ બધું એમાં બર્તનિયાને બધા રાખ્યા હી નહીં. તે આજે એ કે ઓરા અટાણે પાડેલીએ માંડવીના ઓરા. હા, રામ રામ. અમારે ભદુભાઈ આવે ગશ કંપની આપવા, કારણ કે બીજા તો કોઈ કંપની આપે ને તે ભદુભાઈને લીધા અમારે ભેગા. બાપા એવું કે એ હે ને આપણી મેળ ન પડે એ કે.
તો આપણે છે ને આવ્યા છે બખરલા ગામમાં. આ બખરલા ગામ છે અને બખરલા ગામની અંદર
કહત ઉધો સુનો જસોદા,
આપણે ભીમા ભગત થઈ ગયા, જેને ભજન પ્રકાશાનંદ ગિરિજી મહારાજ કહે છે. અને આપણા જે હું જે ભજન મૂકું છું ને તમને ઓલામાં જે મારા વ્લોગમાં ભજન જે આવે છે ને, એ કાળુભાઈ આહિર જે ભજન ગાવે છે એ ભજન લખનાર ભજન પ્રકાશાનંદ ગિરિજી મહારાજ,
મેં શ્યામ સંદેશ લે આઈ, કહત ઉધો સુનો જસોદા. તેરે સખા મેં લાલન કો, મેં સખા તેરે લાલન કો.
રાઈટ. અને એના સન નાથા ભગત કે જે એની પણ સમાધિ લઈ લીધી છે, બે વર્ષ થઈ ગયા. જે મારી સાથે ઘણો સહવાસ થયો અને મારે એની સાથે બહુ સત્સંગ થયો અને બહુ મજા આવી અને ઘણું બધું મને એણે શીખાડ્યું, જાણવા મળ્યું, જે કંઈ હોય એમ. હવે એ પહેલાંના હે કંઈક સમથિંગ, એટલે એ બધું થયું. પણ કહેવાનો મતલબ સત્ય મિત્રાનંદ ગિરિજી મહારાજના શિષ્ય એટલે ભજન પ્રકાશાનંદ ગિરિજી મહારાજ, જેને ભીમા ભગત, અને એના ભજન જે એની લખેલ છે, એને પોતે લખેલ છે, આ બધા ભજન પોતે લખ્યા છે. એ ભજન જે ગાવે છે કાળુભાઈ આહિરનો સ્વર, એ બધા મારા વ્લોગની અંદર આવે, એ તમે જે સાંભળો છો એ. એટલે હવે વિચાર કરજો કે કેવું કેવું હે એનું જીવન, રાઈટ?
ધન્ય ધન્ય નંદ જસોદા,
કે એમને એમ એ વસ્તુ થતી ન. આ શ્રી નિર્વાણધામ યોગાશ્રમ, રાઈટ?
કૃષ્ણ તેરે ઘર આઈ, કહત ઉધો સુનો જસોદા, મેં શ્યામ સંદેશ લે આઈ, કહત ઉધો.
એટલે તો ચાલો આપણે એની મુલાકાત લઈએ, આજે દર્શન કરીએ. જુઓ આ હમ
આ યહ પલના મેરે લાલ ઝુલાતી,
શ્રી ભજન પ્રકાશાનંદ ગિરિજી મહારાજ અઢાર કલાક પદ્માસન પર ધ્યાન કરતા તે સમયનો ફોટો, બોલો.
માખન મિશ્રી ખિલાઈ,
અને આ તેમના ગુરુ સત્યમિત્રાનંદ ગિરિજી મહારાજ, જેની હું વાત કરતો હતો ને એ, બરાબર.
યહ પલના મેરે લાલ ઝુલાતી,
અને આ સાધના જ્યાં પહેલાં શરૂઆતમાં કરેલ અને એ પછી ભગતે પણ આ સાધના અહીંયા જ કરેલ હતી, આ સ્થળ ઉપર.
માખન મિશ્રી ખિલાઈ, સો પ્યાર અબ નહીં પાઉં મેં,
એના વાઇબ્રેશન હજી અહીંયા એવા ને એવા છે એમ. હમ
સો પ્યાર અબ નહીં પાઉં,
અને અહીંયા હા જુઓ,
બસંત મથુરા જાઈ, કહત ઉધો સુનો જસોદા.
આ પ્રતિમાનું આવરણ અહીંયા કરેલ છે ભજન પ્રકાશાનંદ ગિરિજી મહારાજનું. અને આ જે હું વાત કરતો હતો નાથા ભગત, જો બે હજાર વીસની અંદર બ્રહ્મલીન થઈ ગયા.
આ
અને આને તો તમે ઓળખો જ છો, સત્યમિત્રાનંદ ગિરિજી મહારાજ.
લાલ બિના સુખ નહીં ઘર જ્યો ત્યાં દિન બીતાઈ,
અને અહીંયા જે સમાધિ હવે લીધી છે એ સમાધિ સ્થળ જે છે નાથા ભગતનું એ અહીંયા છે.
લાલ બિના સુખ નહીં ઘર મેં, જ્યાં ત્યાં દિન બીતાઈ.
કારણ કે લાસ્ટ ટાઈમ મેં થોડું ઘણું બતાવ્યું હતું, પણ ત્યારે છે ને સાંજ પડી ગઈ હતી એટલે બરાબર કોઈ દેખાણું નહોતું પ્રોપર સરખી રીતે મને થાય ત્યાં સુધી, એટલે વ્લોગ બહુ પ્રોપર ઉતર્યો નહોતો.
નંદ ફિરત બની બાવરા,
આ સમાધિ સ્થળ
નંદ ફિરત બની બાવરા, બાલા માત પિતા બિસરાઈ.
અહીંયા, જેની સાથે મને લગભગ દસથી પંદર દિવસ સાથે રહેવાનો મોકો મળ્યો, ભગવાને આપ્યો મોકો.
નંદ ફિરત બની બાવરા, ભલા માત પિતા બિસરાઈ.
અને એની સાથે અમે ગંગાજી, હરિદ્વાર બધી જગ્યાએ જઈ આવ્યા.
કહત ઉધો સુનો જસોદા.
કચ્છમાં ગયા હતા અમે સાથે, પછી ભાવનગર બાજુ જઈ આવ્યા, એ બાજુ બીજા આશ્રમમાં ને ઘણા એવા સંતો સાથેની મુલાકાત ને એ બધું, જુનાગઢ ત્યાં ગયા હતા.
આ કબ મિલે
એટલે એવું બધું છે. એટલે એ બસ એ ભગવાનની કૃપા. અને અહીંયા અત્યારે જે આ બધું છે અહીંયા મેન્ટેન કરે છે એમના સન છે રામભાઈ, એ અહીંયા મેન્ટેન કરે છે બધું, આ સરખું ક્લીન ને આ તે બધું રાખે છે. અને એ અહીંયા બીજના દિવસે ત્રણ વાગ્યેથી અહીંયા સત્સંગ હોય છે દર બીજના અને I think પૂનમના, હમ હું ભૂલતો ન હોય તો.
સુખદાઈ,
પણ વાતાવરણ બહુ જ શાંત છે અને બહુ મસ્ત વાતાવરણ છે અહીંયા, હમ એવી જગ્યા છે.
બદન પ્રકાશ મુખ દેખે બીના,
તો ચાલો હવે આપણે જઈએ રાણાવાવ. એ આશ્રમની વાત તમને કરું છું.
બદન
અહીંયા રાણાવાવમાં નિર્વાણધામ આશ્રમ છે અને ત્યાં છે અત્યારે અત્યારે અને હું તમને બતાવું સમાધિ સ્થળ.
પ્રકાશ મુખ દેખે બીન, રો રો દિન બીતાઈ.
આ સમાધિ સ્થળ છે એનું અહીંયા, એટલે
કહત ઉધો સુનો જસોદા, મેં શ્યામ સંદેશ લે આઈ.
કે જ્યાં ભજન પ્રકાશાનંદ ગિરિજી મહારાજની સમાધિ અહીંયા છે ને.
કહત ઉધો
આ આમ તો તમને ખબર જ હશે, જે જોતા હે રેગ્યુલર હે એને તો બધાને ખબર હશે, પણ કદાચ તમને ખબર ન હોય તો આ જે છે બ્રહ્મલીન સ્વામી શ્રી સ્વયં પ્રકાશાનંદ ગિરિજી મહારાજ, એ એમના ગુરુભાઈ છે. એને પણ અહીંયા સમાધિ લીધી છે.
ઓધવ સાંભળે અમને શ્યામ
એટલે ને આ આશ્રમ જુઓ કેટલો શાંત.
અંતરના આરામ.
અને મેં તમને એ પહેલાં ગયા વર્ષે લગભગ બતાવ્યો હતો તમને, તમને યાદ હોય તો, ને કદાચ નવા ભંડારાઓને ખબર ન હોય તો જરા જોઈ લેજો કે કેવું છે બધું આ આનંદિત વાતાવરણ.
ઓધવ સાંભળે અમને શ્યામ અંતરના આરામ મારા,
કે આપણને છે ને આ બધું જુઓ તો ખરી, અહીંયા કેવું નેચરલ વાતાવરણ છે, કારણ કે રાણાવાવથી થોડુંક બહાર છે, આઉટસાઇડ છે, હા રાણાવાવની અંદર નથી.
અંતરના આરામ મારા,
એટલે આને આ છે જામનગર રસ્તે આપણે જે અહીંથી અમૃતાનંદ ગિરિજી મહારાજ, સોરી અમૃતાનંદ ગિરિજી મહારાજ.
મન તણો વિશ્રામ.
આપણે છે ને આમાં આમાં ઘણા વખત નામમાં ભૂલ થઈ જાય, પણ નામનું કંઈ ખરેખર કંઈ કામ નહીં આપણે. એ તો મારા નામ તમે ઘણીક ઘણક લખમણા તો કહેતા હોય ને, ઘણીક લાખનભાઈ કહેતા હોય ને, ઘણીક લાખણસિંહ કહેતા હોય ને, લાખો કહેતા હોય ને, કંઈક કહેતા હોય, ભલે કહીએ આપણે કંઈ વાંધો હોય ને કોઈ જાતનો. હા, અહીંયા પરમાત્માનંદ ગિરિજી મહારાજનું નિવાસસ્થાન છે અત્યારે, પણ એ અત્યારે અહીંયા છે નહીં. રામ રામ રામ, હરિઓમ હરિઓમ હરિઓમ. હા, હરિઓમ સ્વામીજી, હરિઓમ. જો અમે હે ને ભાંડડાને કે આશ્રમમાં બેઠા સત્સંગ કર્યો.
હા હા હા.
તમે કહો કે અમને સત્સંગનો લાભ ન દીધો, તમને લાભ દીધો તો યાદ હોય તો આપણે ત્યાં સ્વામીજી આવ્યા હતા ત્યારે કેટલો લાભ દીધો હતો તમે બધાને, રાઈટ? ને હજી લાભ મળીએ એવું કંઈ ના, તમારી ઈચ્છા એ છે તો. પણ હવે હે ને મૂળ વાંધો એ છે કે તમ લગભગ આપણા ભંડારાઓને હે ને સત્સંગમાં ઓછો ઇન્ટરેસ્ટ હોય, પણ આ જોવાનો બધો ઇન્ટરેસ્ટ વધારે હોય કે આ બગીચો કેવો છે ને આશ્રમ કેવો છે ને એવું બધું હોય. તો મેં કીધું તમને એ બતાવો. હા, સત્સંગ તો પાછો આપણે કરી લેવું, કંઈ વાંધો નહીં. એટલે આશ્રમ જોવા કેવું સુંદર બધા બનાવ્યો છે એ જોવાનું છે. બાકી તો હમ જો લ્યો આંબાના કેવા છે બધા રૂપારા, મસ્ત છે. રાઈટ? ગુરુમાં તો આજ બહાર ગયા નહીં તો એના પર દર્શન કરો તો આપણે આજે નથી.
કપટી કાને અનહદ કરી હેરાન,
પણ આ બગીચો ને આ બધા ઝાડવા અને જે આ આખું આખું આ નેચરલ તરીકે બધું કર્યું અહીંયા. ને મેં તમને લાસ્ટ ટાઈમ વાત કરી હતી કે આપણે અહીંયા મૌન મંદિર છે. મૌન મંદિર એટલે સાધના કરવા માટે એમ, મૌન ખાલી રહેવા માટે નહીં કે ત્યાં કંઈ રહેવા રોકાવાનું મૌન થઈ જવાનું એવું નથી, ત્યાં અંદર બેસીને સાધના કરવાની.
સંદેશ
એટલે એ તમને લાસ્ટ ટાઈમ મેં બતાવ્યું હતું, પણ કારણ કે ત્યારથી આપણે થોડુંક રિપેરિંગ કામ થતું હતું બધું અંદર, તે જઈએ આજે જોવો, જો આ બાજુ છે રાઈટ, તો તમને બતાવું કે એટલે એ બધું તૈયાર થઈ ગયું છે. એટલે કે તમારે કોઈને સાધના કરવી હોય ને મૌન રાખવું હોય તો અહીંયા તમારે કોન્ટેક કરવાનો સ્વામીજીનો, અને ક્યારે કરવી છે ને શું છે તો એ વિશે તમે વાત કરી હો તો તમને જે અહીંયા કોઈ નહીં હોય ને બુકિંગ નહીં હોય, બુકિંગ પ્રમાણે બધું મળતું હોય, કારણ કે આપણે એક જ છે મૌન મંદિર રાખ્યું છે. પણ એટલે આ આ નિર્વાણધામ એને લખ્યું છે ને, જે નામ છે ને આશ્રમનું કે નિર્વાણધામ, એટલે આ બધાયમાંથી નિર્વાણ જેને કરવું ને ટોટલી થવું ને એટલે મુક્તિ. નિર્વાણ એટલે બીજું કંઈ નહીં, એક જાતની મુક્તિ. એટલે આમ તો આપણી મુક્ત જ છે, બધા મુક્ત જ છે, પણ આપણે મનથી માની લીધું ને કે ભાઈ અમે મુક્ત નથી, રાઈટ, એ જ બધી અડચણ ઊભી કરે ને બધું થાય. પણ તો એમાંથી નીકળવા માટે આ બધો સાધના જરૂરી છે એમ, એટલે એની માટે થઈને આ બધું કરવાનું છે. એટલે તમને બતાવું, આ પાછળનો ભાગ છે. અહીંયા આંબાને જુઓ, મસ્ત છે બધું વાતાવરણ આખું ટોટલી એમ નેચરલ વાતાવરણ. અને આ જે તમને વાત હું કરતો હતો મૌન મંદિરની, એ આ મૌન મંદિર અહીંયા છે. ને આની અંદર સાધના તમારે કરવી હોય, રહેવું હોય એકલું, તો અંદર તમારે એકલાને ટૂંકમાં એકલું આપણે વહી જવાનું અંદર, પછી ઉપરથી તાળું આપ તાળું દઈ દઈએ.
દાસી અમે
એટલે આ બધું જો જારી બધી આ નવી નાખી, હમણાં જ નખાવી છે બધું.
એક દામ, ઓધવ સાંભળે અમને શ્યામ.
હમ ઓકે ઓકે. એટલે આ આ જુઓ અહીંયા આવી રીતે છે આખું.
મથુરામાં મોહી પડ્યા
એટલે હા અહીંયા છે તે અંદર અંદર અંડરગ્રાઉન્ડ છે, એટલે અંદર બેસીને સાધના કરવી હોય અંડરગ્રાઉન્ડ તો એ પણ છે. અને આ રીતે છે પછી પણ બધું એમ કે બધું હમણાં જ આ બધું કરાવ્યું છે. ને અહીંયા સામે જ પાછું આ વન શૂટ છે, એટલે અંદર અહીંયા તમારે બધે વોશરૂમ ને બધું છે, એટલે ક્યાંય તમારે બહાર જવાની જરૂર જ નથી કોઈ જાતની. અહીંયા ટોટલી બધું મળી જાય તમને. તમારે બસ પ્રસાદનો ટાઈમ થાય તમારે બપોરનો, સાંજનો, રાઈટ, એટલે થાળી ઓટોમેટિક આવી જાય વા, બસ જમીને પાછું બધું બધું મૂકે ને પછી પાછું મૂકી દેવાની થાળી, એટલે એ ઓટોમેટિક વહી જાય. ને તમે હે ને અઠવાડિયું તમારે રહેવું હોય, દસ દિવસ રહેવા હોય, હવે બે દિવસ રહેવા હોય, ચોવીસ કલાક તો રહી શકો એમ. આ રીતે છે સાધના માટે.
કાળજ વીંધ્યા કાળે
હા, આ અહીંયા અહીંયા આ સત્સંગ હોલ છે. આ આપણે વા કેમ છે એવી જ રીતે સત્સંગ હોલ જો અહીંયા બનાવ્યો છે. હા,
કાળજ વીંધ્યા
એટલે અહીંયા શિબિરને આપણે જે થાય છે, જે કરે છે ને શિબિરને જ્યારે ઘણી વખત કરે છે, સ્પેશિયલી ક્યારે હોય છે, માર્ચ એપ્રિલમાં હોય છે, ક્યારે શિબિર હોય છે?
ત્રણ ચાર વર્ષમાં ચારક વર્ષ.
હા હા, એટલે એ રીતે હોય. હમ એટલે આ રીતે હોય છે બધું.
ભજન પ્રકાશ
તો અહીંયા છે બીજા રૂમ પણ છે, એટલે રોકાવા માટે ઘણા સાધુ સંતો આવતા હોય અહીંયા, તો એના માટે છે થોડી સગવડ ને બધી રાખી છે અને મસ્ત છે.
ના ભૂલે
હા, તો અહીંનું વાતાવરણ ગમે ટૂંકમાં એમ કે ટોટલી આપણે જેમ વાડીમાં કેમ રહેતા હોય, વાડીએ જે રીતે હોય ને એવી જ વાતાવરણ છે રૂપાળું. પણ અહીંયા છે ને જો માણસ જે આવે ને કોઈ પણ અહીંયા અહીંયા તમે હાલો કંઈક મન મંદિરમાં આવો કે તમે ગમે અહીંયા આવે તો એને માટે એવું નથી કે ખાલી ટેકો દેવો પડે. હા, એમ નહીં કે રોગ મોગ આવે ને સીધે સીધું માણસને જ ખાલી એમને એમ કે બસ બેઠા એમ નહીં, એમ એવી રીતે ન હોય. જનરલી આશ્રમમાં માણસ એમ જ થતું હોય કે ઓ આશ્રમમાં વ્યા ગયા એટલે પૂરું થયું એમ, આપણે કંઈ કરવાનું નહીં, કરવાનું ઘણું હોય અહીંયા પણ. હા, અહીંયા સવારમાં જો સાફ સુફી બધાય કરે તો એ તો આ રીએ, નહીં તો થોડો આવી રીતે રીએ કે બધું એમ. જેટલા માણસો અહીંયા રહેતા હોય ને એ બધાને છે ને એના કામને બધાને હિસ્સો બધાને બાંટી દીધો હોય કે તમારે એટલેથી આટલું તમારે કરવાનું, તો જ રીએ, નગર રીએ કોઈ નહીં તો તો ક્યાંથી પછી બધું. એટલે એ એવું છે. તમારે કોઈ તમને કોઈ પ્રશ્ન મૂંઝવતા હોય કે પ્રશ્ન એટલે સંસારના પ્રશ્નમાં એવું ન હોય કે હાલો ભાઈ મારા છોકરાને કીધું લગ્ન થઈ જાય કે અમારી દીકરીને દેવાતી તો કામ કરવું કે એવા નહીં એમ. સ્પિરિચ્યુઆલિટી આધ્યાત્મિક માટેના કોઈ પણ પ્રશ્ન હોય તો અમારા સ્વામીજી છે ને જવાબ દે, બાકી ઉમા એને કંઈ ખબર ન પડે. નહીંતર હા એ ઘણા સાધુ સંતો ઘણા એવા પણ હોય છે કે એ એનું સમાધાન કરતા હોય, પણ અમારા સ્વામીજી એવા નથી ભાઈ. અમારા સ્વામીજી તો છે ને આધ્યાત્મિકમાં તમને કોઈ પણ પ્રશ્નો નડતા હોય ને તમને કંઈ મૂંઝવતા હોય,
અમારો હમું નમું ન કરી ગયા, બીજાનું
સ્વામીજી કે કે અમારે પોતે અમે પોતે ને તમારું કરે ગયા તો તમારું ક્યાંથી કરી દઈએ એમ. એ વાત સાચી છે ને. એમાં એમાં હાવ ના ને
ખોટી વાત છે રામ.
એમાં સ્વામીજીને આપણે આ આ પાડવી પડે. હે એટલે હા, એટલે એટલે એમાં છે ને બીજું કંઈ નથી, એક જ વસ્તુ કે આમાં ના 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 બરાબર છે, આ ઠંડક રહીએ આમાં ગાંઠેક નિયમ, બીજું કંઈ કારણ નહીં.
આશ્રમમાં બાબા આ પાડવી પડે.
એટલે એ કે મેં કીધું આ સ્વામીજીને સત્સંગ તો આપણે વાં કર્યો હતો, મેં UK માં કર્યો હતો ને, સારો એવો સત્સંગ કર્યો હતો ને પાંડડા મેં સાંભળ્યો હતો પણ ને ઘણાને મજા આવી હતી, સારી બહુ મજા આવી હતી. ને અમુકને મેં કીધું નહોતી મજા આવતી, એટલે મેં કીધું આશ્રમ તમને આશ્રમમાં મજા આવી જોવાની, કારણ કે માણસને ફૂલઝાડ ને આ બધું ગમતું હોય પ્રકૃતિ તો એને.
પ્રકૃતિ
બાકી તો તમારે મેં કીધું સાંભળો છે તો એ પછી પાછા કર્યું આપણે ક્યાં નહીં આવ્યું છે કે આ એક દિન તને જ કી ચાલો એક દિન.
દીના દુકાળ નથી.
હા, એટલે એવું છે તો એ બસ. એટલે આ ખાલી મેં કીધું હાલો આજે જરાક તમને દર્શન કરાવીએ ને જોઈએ આ આશ્રમ. મેં કીધું આશ્રમ બધું કહી દીધું.
સમાધિનું પણ થોડું
હા, એ બધું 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 થઈ ગયું, મૌન મંદિરનું થઈ ગયું, મેં કહી દીધું બધું ટોટલી એમ કે અહીંયા મેં કીધું જો કોઈને દીકરાના લગ્ન કરવા હોય ને દીકરી ન મળતી હોય કે એવું મેં કીધું એ કોઈ સામે હા એ એ એવું એવું કંઈ નહીં અહીંયા થાય, રાઈટ?
એ એ કેવરાવીએ જરાક.
એટલે
એ છે અમારે ઘણી વાર માણસ એમ કહેતા હોય કે બાપુ અહીં લગ્ન ના કે આશ્રમ છે, અહીં થોડું લગ્ન કઈ થાય. વચ્ચે કથાનું ઘણા કહેતા એટલે અમારા મહાત્માજી, મોટા મહાત્માજી છે ને એ ક્રાંતિવાદી છે.
હા, ઘણા કહેતા.
એ કે ભાઈ આ માણી કે ધરપત લેવા ગયા અને વળી આ વિવાડા નાણ તન કરી અને સૂર્ય ચડવું નહીં કે હોટું, એના કરતાં ભજન કરો.
હા
એ કે બધા બાણે ભજન કરો, રૂમમાં અંદર ભજન કરો, શાંતિથી ભજન કરો.
હમ એટલે એ બધા બરાબર છે ને, એના માટે જે નામ જ આપણે જે રાખ્યું છે કે નિર્વાણ ધામ એટલે મુક્તિ રાજ.
આશ્રમનો અર્થ એ છે, શાંતિથી માણસ બે ભજન કરે, વિચાર કરે, ચિંતન કરે,
હા, શાંત. હમ અને બસ, અને પોતે પોતાને જાણે,
હવે પોતાનું જાણે એ એ એ કામ થઈ જાય એટલે એના કામ પૂરું, પછી કંઈ કરવાનું છે નહીં.
બસ મેઇન વસ્તુ એ છે. હા,
પછી જે વાહે વાળા છે એ બધું કરીએ.
એના માટે મૂકી દેવાનું, એના માટે મૂકી દેવાનું. હા, તો એવું છે. તો આવજો ભાટડાની કે બધાય આશ્રમમાં અહીંયા વિઝિટ કરજો ક્યારે તમે આ નીકળો આ બાજુ તો રાણાવાવ. હા, અનુકૂળતા એ તમે તમારા રીતે. હરિઓમ. તો.